મારો વિડીયો જ્યારે હું શરૂ કરું ને ત્યારે પહેલા બાપા સીતારામનું નામ લઈને પછી જ હું વિડીયો શરૂ કરું છું.
વાગ્યા અને મારે રીસના પાટલાનું ગોદડું હતું.
બેહું છે બેહું છે એમ ડાયરેક્ટ.
આવાનું તો છે પણ સાફ ન કરી હો, તમે સાફ કરી નાખો.
પહેલી વાર Bhaguda આવ્યા હો ભાઈ.
કેટલા ભાગ છે આપણે હે Avinash હતી આપણે કરતા Avinash.
હા ઓ બો હા હે તારે કઈ લાવવાનું છે?
ટકલ્યો કે ટકલ્યો કે જો જો
હાલે હા લે
હા હા
થાકી જાવ.
થાકી ગયા ને તમે તે?
તે હારું કોને કીધું તું આવવાનું?
હા
બહુ મજા આવી ગઈ.
હા આપણે પીઝા ખાધા કા?
તે હારું બહુ મજા આવી ગઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે હું, Rupa, Avinash અને બા અમે ત્રણે જવાના છે, ચાર જણા જવાના છે Bagdana, કારણ કે Avinash ને પગે લગાડવા જવાનો છે, તો ત્યાં અમારે જવાનું છે. અને અહીં જો અત્યારે શેકલા કેવા મસ્ત મસ્ત બેઠા બધા, એટલા બધા માળા છે, બધા માળામાં શેકલા રે, જો કેટલા બધા શેકલા છે. અને મામી આવેલા છે ગોદડું કરવા, કે તે જો અહીં રૂ ને એવું બધું છે ને અહીંયા આ ગોદડું કરવાનું છે, એટલે મામી આવેલા છે, એ ઓલા ઘરે છે. અને બાની અંદર તૈયાર થાય છે. તાર થઈ ગયા?
હા
કેટલી વાર લગાડી બા?
તો વાર તો લાગે ને ભાઈ, માર ન વાર લાગે, Avinash તાર કરતા વાર લાગે.
હા Avinash ને વાર લાગી
હા
એવું છે. તો જો બા ની તૈયાર થઈ ગયા છે. અને અમારે ગોટુ સાહેબ, ઓય ઓહો હો ઓહો, અરે વાહ, એને હારા મસ્ત મસ્ત કપડા પહેર્યા હો ભાઈ. હે તને શું છે અહીંયા? તૈયાર થઈ ગયા છે બધા. તો હવે હાલો Avinash ને ઘડીક વાર રાખું તા હેને હેરખી તૈયાર થઈ. હું મમ્મી
આ ગણભાઈ ગોદડું કરવા આવી હું, નણંદ બા છે ને બેન બા છે, તે ત્રણ થઈને તો હટ ગોદડું થઈ જાય.
ગોદડું કરવા આવ્યા? હા તો તો ભાઈ કોની?
તો ભાગ્યા અને મારે રીસના પાટલાનું ગોદડું હતું.
હા જો
એવું
હો હાલે નહીં ને એવું ગોદડું છે, એટલે કે હાલ છે, હો હાલ છે. તો ભાઈ આનું આ હે કે આનું ગોદડું કરવાનું છે આનું. અને બાની તૈયાર થઈ ગયા છે, હું ને Avinash તૈયાર થઈ ગયા. બા આમ જો તો મોઢું તો કેવું ફાડે હતો. તાર બોલવું કઈ? બોલ બોલ લે બોલ તો.
Avinash હાટુ પાણી બાટલો લઈ લીધો.
પાણીની બોટલ તૈયાર કરી નાખ્યો છે.
હા Avinash હાટુ.
હા તું તૈયાર શીખી હવે?
હા હું તૈયાર કરી બાટલો.
એમનું ખુલ્લો રખાય તોય બહાર આવે, ઓઢ ન રાખી દે કા ભાઈ.
હે હા હા એમ લખાય.
હા ટોપી તો પહેરાવી દે નહીં.
અને આજ આપણે આને લઈને જવાનું છે. તો પેલા હે ને જેવું જેવું સાફ કરી નાખી, જો આમાં ધૂળ ને એવું છે સમજી, તો જેવી તેવી સાફ કરી નાખી ખાલી. એ સાફ કર ગાડી આવું હોય તો આવવાનું છે,
ના હો આવવાનું તો છે પણ સાફ ન કરવી.
સાફ ન કરવી. બેહવું છે બેહવું છે એમ ડાયરેક્ટ.
આવવાનું તો છે પણ સાફ ન કરવી હો, તમે સાફ કરી નાખો.
હા મારે તો સાફ કરવી જ પડશે ભાઈ, એવું ડાયરેક્ટ ખોટું લપ ન કરવું કાંઈ કહે ને. સાફ કરી નાખો. આમાં ધૂળ છે જેવી તેવી ખાલી એ ખાલી સાફ કરવાની છે.
સાફ આપી દે,
લાવો લાવો ચાવી, લાવો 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 લાવો.
સાફ આપી દે. બુલેટમાં બે સાફ આપી દે.
તો જો ગાડી મસ્ત મસ્ત સાફ કરી નાખી છે. અને હવે આપણે તૈયાર થઈ ગયા છીએ, તો હવે ધીમે ધીમે નીકળી. હે
અમે તૈયાર થઈ જશે હવે.
હા તે ખબર છે હો. હાલો તો હવે નીકળીએ. એટલે લે આમાં તો પેટ્રોલ તો ઓછું લાગે, પેટ્રોલ એ નખાવું જોઈએ, નખાઈ દેવું હવે. તો ફેમિલી જો બહાર વી આવ્યા ને અહીંયા તો બેસી જા, બેસી જા ને બા, તમે બેસી જા કે?
ગાડીમાં બેસી ગયા અમે. હા
હા
હાલો તો હવે ડાયરેક્ટ નીકળીએ Bagdana જવા માટે. તો ફેમિલી જો પેટ્રોલ નખાઈ દીધું છે ને હવે પ્લાન થોડોક ચેન્જ કર્યો છે, કારણ કે Bhaguda જવું છે પેલા અને Bhaguda થઈને પછી Bagdana જવું. પેલા Bhaguda જવું ને?
હા
હાલો હાલો તો હવે નીકળી પેલા Bhaguda જવા માટે. અહીંથી પેલા Bhaguda જાય, પછી નાલી Bagdana જાવ, નાલી પછી જવાનું છે એક બેન છે એના ઘેરે. એટલે આખો દિવસ એમાં ને એમાં રહેવાનું છે, તો વિડીયોમાં ફૂલ મજા આવવાની છે. તો હવે ધીમે ધીમે હાલવા મળીએ, તડકો તો થઈ જ ગયો છે. તો ફેમિલી આપણે પૂગી જશે Bhaguda અને થાકી ગયા બે બે ના થાય કા?
નહીં વાત થાય કા નહીં, દર્શન કરવા તો થાકી જાય.
હા ભાઈ હુઈ ગયો Avinash.
હા ભાઈ સુઈ ગયા. હા, આ તમારા Avinash પહેલી વાર Bhaguda આવ્યા હો ભાઈ.
હઈ હઈ હે
હા, પગે લગાડવા આવ્યા અમારા Avinash ને.
Avinash પહેલી વાર Bhaguda Avinash ને લઈને આવ્યા આજ પહેલી વાર કા તું તે
આમ જો
અમે તો કેટલા દોઢ વર્ષ થઈ ગયું તે તો ને આવી ભાઈ, તે તો ને આવી.
ને આવી? હા તમે જદું ને આવ્યા.
અમે બાપ પહેલી વખત આવ્યા તો
સારું હાલો તો હવે જઈએ અંદર અને દર્શન ને એવું કરી આવીએ.
અમારા Avinash તો હા પહેલી વાર.
હે હા Avinash પહેલી વાર છે તો જઈએ હવે દર્શન ને એવું કરી આવીએ.
Avinash તો પહેલી વાર.
તો ફેમિલી આપણે દર્શન ને એવું કરી લીધું છે ને હવે અહીં દર્શન કરવા આવ્યા ખાલી. અહીંયા બે મૂર્તિ તમે ત્યાં એક વાર ને જોઈ ને પહેલી વાર હે ને?
નહીં, હું એક વખત નથી, પહેલી વખત જ.
હા હું તો ઘણી વાર અહીંયા આવતો કે એટલે જોતો હોય અને બાઈ પહેલી વાર હે કાબા પહેલી વાર જોઈ.
મેં પહેલી વાર. હા
હા હા
અમે પેલા આવ્યા, હા બે વર્ષ પેલા આવ્યા ત્યારે આવું કઈ હતું નહીં,
આવું કઈ હતું નહીં ને, બદલી ગયું ને બધું.
હવે તો બદલી ગયું.
આને તો ના લાવો તો
ના બોલો પાછું જવું
હા ના લાવું હે ના લાવું તારે હે. હવે જઈએ અંદર કંઈક બેસીએ ઘડીક વાર સાંયે ટાઢું બાઢું પાણી બાણી પી. તો ફેમિલી અહીંયા ઘણી વાર બેઠા પાણી પાણી પીધું ને હવે ભાગું ને બા
હા, હવે જાય Bagdana.
આને તો આવું
Bagdana.
હા,
હા અને આને તો રમવાની મજા આવી ગઈ.
આને તો આવું
Avinash હઈ હઈ દીકુડી હાલે હાલે. હા
મજા આવે.
મજા આવે એને. હાલો તો ધીમે ધીમે ભાગી.
જય મોગલમાં એમ.
હા ખાસ કરીને ભાઈ બધા કોમેન્ટમાં લખી નાખજો જય માં મોગલમાં એમ. લેવા લાવું કઈ
અમે જાવ છે ટોપી લેવા કા?
ટોપી લેવા લાવું અત્યારે લેવી કે અહીંયા લે Bagdana?
હા નહીં, Bagdana જઈને લેવી.
Bagdana જઈને. તો ફેમિલી આપણે Bhaguda થી નીકળ્યા ને એટલે તરત બહુ તડકો ને એવું હતું તો પછી રવા પીવા ભરી ગયા. મારા ભાઈને બહુ તડકો લાગ્યો કે એટલે હા હઈ Avinash હઈ એ વાહન જવે આમ બધા વાહન વરે નહીં જો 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 જો
તને કે એને જોવે છે હંધુ.
જો ભાઈ ગયો, જો ભાઈ જો ભાઈ ગયો, જો ભાઈ ગયો, જો ભાઈ
ના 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 છે એને જાવું છે.
જાવું છે. હા તો રાહ ને એવું પી લઈએ તો એ મસ્ત મસ્ત રાહ ને એવું બનાવે છે.
દીકો પડી જવા હે, દીકો પડી જાય.
હવે બહુ તડકો હોય ને એટલે હવે છે ને ધીમે ધીમે પછી હાલવા મળશું. આવી ગયું Bagdana.
આવી જ Bagdana.
બાપા સીતારામ કે.
હાલો હાલો હવે હાલો દર્શન કરી આવીએ.
ચાલો લઈ આવી.
તો Bagdana પૂગી જશે અને હવે જઈ દર્શન કરવા. તો મંદિરની બરોબર એક્ઝેક્ટ સામે સહી. તો હવે દર્શન કરી આવીએ. તો ફેમિલી અહીંયા બૂટ ચપ્પલ મૂકવાની મસ્ત વ્યવસ્થા કરી છે. ટોકન ઉપરથી આપણને બૂટ ને ચપ્પલ ને અંદર મૂકી દેવાનું. હાલો હવે દર્શન કરવા. હાલો.
હાથ કેમ પૂગી હતા? આ કેટલા ભાગ છે આપણે?
આરતી બપોરની આરતી થવા મળી છે, તો આરતીના ટાઈમે પૂગી જશે. તો જઈએ હવે અંદર. તો ફેમિલી આરતી પૂરી થઈ ગઈ. અત્યાર સુધી મેં આરતીમાં બેઠા હતા અને અમે કેટલા ભાગશાળી કે અમે બપોરની આરતીમાં પૂગી ગયા અહીંયા.
હા, કેટલા ભાગ છે આપણે? હે Avinash હતી આપણે કરતા Avinash
હા ઓ બો હા હા આરતીમાં પૂગી ગયા કે હા આરતીના ટાઈમે પૂગી ગયા. તો હવે બધે દર્શન કરવા જવાનું બાકી છે, તો દર્શન કરી આવીએ કાબા.
હા, હાલો હવે દર્શન કરી આવીએ. આપણે કેટલા ભાગશાળી છીએ.
હા
જો આપણે આરતીમાં પોગી ગયા, Avinash ની માનતા આપણે પૂરી કરવા આવ્યા ને બરોબર આરતીમાં
હમ હા અને આરતીના ટાઈમે પૂગી ગયા.
પોગી ગયા. હા, બાપા સીતારામની આરતી થતી.
હવ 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 હાલો તો હવે દર્શન ને એવું કરી આવીએ. તો ફેમિલી બધી જગ્યાએ દર્શન કરી લીધા છે અને બહુ એટલે બહુ મજા આવે. આરતીના દર્શન થઈ ગયા અને બધા મંદિરે દર્શન કરીને એ થઈ કાબા.
હા, બધે દર્શન કરી લીધા હો ભાઈ.
હા શું કરાય, શું કરા શું કરા
જો જે જે કરવા આવ્યા, જે જે કે.
કા સરે બેહી ગયો તો ઈ ના બેહાય,
બધે દર્શન કરી લીધા કાબા.
હા હો ભાઈ, બધે દર્શન કરી લીધા બાપા સીતારામ.
ના બેહાય,
મજા આવી ગઈ ને આજ
બહુ મજા આવી ગઈ, બહુ એટલે બહુ.
ના બેહાય.
બહુ એટલે બહુ. બા ની તો ઘણા સમય પહેલા આવ્યા હા અને અમે તો હમણાં થોડાક દિવસ પહેલા આવી જાય કાંઈ એકવાર.
હા, આપણે બે ત્રણ મહિના છે આપણે આવ્યા અહીંયા.
હા એ થોડાક સમય પહેલા આવી જાય ને બા ની તો ઘણા સમયથી નહીં આવ્યા ને ને બા.
ને ઘણું કેટલું વરા દોઢ વરા થઈ ગયું છે હો ભાઈ,
હા
તેદુના ને આવ્યા.
કેદુના ને આવ્યા, બહુ મજા આવી ગઈ.
તેમાં મજા આવી ગઈ ને ભાઈ. હા હવે હમ અને ભાઈ એક ખાસ વાત એક કહેવાય નહીં કે મારો વીડિયો જ્યારે હું શરૂ કરું ને ત્યારે પહેલાં બાપા સીતારામનું નામ લઈને પછી જ હું વીડિયો શરૂ કરું છું.
હા, એવું મસ્તીનું છે એટલે મજા તો આવી જાય ને.
અને અમે અહીંયા ઘણી વખત આવતા રહી અને અહીંયા સુધી પુગેડા છે તો બાપા સીતારામને દર્શન કરવા આવ્યા હતા. અને ખાસ તો બાને અહીંયા Avinash ને પગે લગાડવા આવવાનો હતો એટલે સ્પેશિયલ એ હાટું આવેલા હતા. તો બહુ એને બહુ મજા આવી ગઈ અને હવે જવાનું છે અમારે પ્રસાદી લેવા. તો પ્રસાદી લેવા જાય કાબા.
હા, પ્રસાદ લઈને જવાય ને બાપા સીતારામ.
હમ હાલો જય માતાજી, જય બાપા સીતા.
હાલો, જય માતાજી, જય બાપા સીતારામ.
હાલો તો હવે જઈ પ્રસાદી લેવા.
તો ફેમિલી મસ્ત મજાનું જમી અને વ્યવા છે પ્રસાદી લઈને બાપા સીતારામની. અને હવે તો બધે બેઠા કા કેટલી વાર લગાડી, એક કલાક કરી.
બેઠ વાર તો લાગે તને, વારો ન આવે હેના.
ભાઈ ના લેન સર હોય એમાં બેહવું પડે હેઠું.
હા
હોય નિરાતે બેહવાનું હોય
અંદર માણા બેહે તારે એને હારે આપણે બેહાડે તારે બેહવાનું હોય.
હમ હા એ વાત હશે.
ગમે ધામમાં જઈ નાખે ઉતાવળ થોડી કરાય બેટા.
હમ તો અમારો તો વારો ઘાય આવી ગયો, પણ બા ને એને થોડીક વાર લાગી છે ખબર.
એટલે તમારે છે લેન અધૂરી હતી એટલે
હા
ને અમારે તો આખી લેન ઊભી છે, પછી અમારે વારો આવે.
એ પાંગતમાં તમે બેસી જાય, અમારે પાછી વાર લાગે.
વાર લાગે. અરે તારે કઈ લેવા લાવવાનું હે? હે તારે કઈ લાવવાનું હે?
ટકલ્યો કે ટકલ્યો કે જો જો
હાલે હા લે હા હા હા.
હા હા હા
લેવાનું તો હોય જ ને કાલે કોઈ.
તો હવે જાય કંઈક બજાર વગી કંઈક જોવા એવું લાગે તો કંઈક લેવું.
હા તું કે
એ દીકડી હે હવે ભાગું બા
આમ તો પપ્પા હાથ કરે. હા ઘેર ભાગી ભાલો ઘેર થોડું ભાગવું હોય તો બેન ને ઘેર આવું તો
ભાગું ને બેન ને ઘરે જવાનું છે ભાગું ને હવે.
ના, એ મારે રખડવું.
હા રખડવું છે અત્યાર અત્યાર સુધી તો રખડતી અહીંયા બજારમાં હજુ લેતી કાંઈ વસ્તુ લીધું ને એને ખોટા ખોટા એને રખડવાનું કરે.
હવે ફરવું છે, ફરવું કાંઈ ફરતી ફરવાનું છે મારે.
હવે તો જાય અમારા બેન હે કે ના એના છોકરાની ખબર કાઢવા જવાનું હોય તો ત્યાં જાય ડાયરેક્ટ.
એવું ન હોય, એક ફેરે આવેલા હોય એટલે જવું પડે.
તો ફેમિલી ઘરે જતા હોય ને રસ્તામાં ઉભા રહી ગયા, બાને ભૂખ લાગી ને ખબર.
તો ભાઈ ભૂખ લાગી નાસ્તો કરવા આવ્યા.
હા તો મસ્ત મસ્ત દાબેલી લીધી છે. ભૂખ તો આને લાગી.
મારે તો મને ભૂખ લાગી.
એને લાગી એમ કે એને બહુ ભૂખ લાગી એમ કે
હા એને ભૂખ લાગી છે તો નાસ્તો કરવા ઉભા રહી ગયા અને દાબેલીને એવું મગાવ્યું છે. હવે એવું કંઈક જોઈએ કંઈક બીજું કંઈક મગાવી તો બાકી ખાઈને હવે ડાયરેક્ટ ઘેર આવું ઘેરે. તો ફેમિલી ઘરે પૂગી જશે ને ત્રીસ પાંત્રીસ કિલોમીટર ગાડી હાકીને આવ્યો, એક તારો એટલે હાવ થાકી ગયો.
તે સારું
ખા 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 ખા
કેમ મને બે નો જલક
અમે થાકી ગયા ભાઈ, અમે થાકી ગયા.
હે થાકી ગયા ને તમે તે?
તે હારું કોને કીધું તું જવાનું?
હા
જવાનું હોય ને લે હવે
લે લે લે.
મને બહુ મજા આવી
મારે બાત છે તો ભલે રીલ કરે
બહુ મજા આવી ગઈ.
હા આપણે પીઝા ખાધા કા પીઝા ખાધા પછી
તે હારું બહુ મજા આવી ગઈ. અહીં પીઝા ખાધા, પછી દાબેલી ખાધી, પછી આ મંચુરિયન ખાધું.
એવું કઈ નહીં હોય તો મને ખબર છે હો.
હા બા બરાબર ખાધી બા.
ખાધું વીડિયો આવી ગયો.
આગળ વીડિયો જોઈ લેજો.
ખાધી દાબેલી ખાધી એમાં હું ના
હા પીઝા
મેં કીધું મોટા
દાબેલીમાં
પીઝા ખાધા.
સમજો મોટા ભાઈને એમ કીધું બેન હે બેન હારું
પીઝા નું શૂટ નહોતું લીધું, મને ખબર હતી બેન પાસે રહે એટલે.
આમ કઈ નહીં હો,
બેન હારું લઈ
હમ
ખાધાનું તો લાવે ને.
લે એમ, બેન હારું લઈ લે દાબેલી એમ કીધું બે તાકે કાંઈ ને લેવી બેન હારું.
મેં બેનને ને ભાવતી એમ કીધું.
બેન ને ભાવતું,
ને વાહ અમે ખાધું લાટ.
હા બેન
બેન ને ભાવતું.
કઈ ખાધું નહીં હોય.
ઘણું ભાવે પણ હું તો હવે તો ઉગી જશે ઘરે.
તે હારું.
તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને ખાવામાં છે સેવ ટમેટાનું શાક, કઢી, ખીચડી,
પોગી જાય, પોગી જાય.
ખાવા નહીં તારા તો.
બેન, રઘુ, હા, અને દૂધ, રોટલા.
મજા આવી ખાવા.
હાલો બધા જમવા. તો ફેમિલી અત્યારે ગયો છું રૂમમાં અને અત્યારે વાગ્યા છે સાડા દસ ને બાર તો ટીવી શરૂ છે અને આપણે જે પછી હુવા તો થાકી ગયા, બધી કેટલી જગ્યાએ ગયા અને આખો દી ગાડી હાકી હાકીને તો હાવ થાકી ગયો, કારણ કે બુલેટ ગાડી હાકીને એટલે જરીક થાક વધારે લાગે. તો જો વી છું અત્યારે હું. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પછી ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.